ડીસામાં અખિલ ભારતીય સર્વદલીય ગૌરક્ષા મહાભિયાન સમિતિએ નાયબ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપ્યું ડીસામાં આજે અખિલ ભારતીય સર્વદલીય ગૌરક્ષા મહાભિયાન સમિતિ અંતર્ગત વિવિધ સંગઠનના આગેવાનોએ ગૌમાતાને રાષ્ટ્રમાતાનું સ્થાન આપી ગૌ હત્યા પર પ્રતિબંધ લાવવા માટે નાયબ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપ્યું હતું ભારત દેશમાં ગાયને માતા તરીકે પૂજવામાં તો આવે છે પરંતુ તેની હત્યા પણ ખુલ્લે થઈ રહી છે ભારત દેશ જ્યારે આઝાદ થયો ત્યારે ત્રાણું કરોડથી પણ વધારે ગૌવંશ હતા પરંતુ ગૌહત્યા નિરંતર ચાલતી રહેતા આજે આપણા દેશમાં માત્ર નવ કરોડ જેટલા જ ગૌવંશ બચ્યા છે ત્યારે ગાયને રાષ્ટ્રમાતા તરીકે દરજ્જો આપવા અને ગૌ હત્યા પર પ્રતિબંધ લાવવા માટે અખિલ ભારતીય સર્વદલીય ગૌરક્ષા મહાભિયાન સમિતિ દ્વારા મુહિમ શરૂ કરવામાં આવી છે જે અંતર્ગત આજે દિસામાં પણ વિવિધ સંગઠન આગેવાનો અને જાગૃત લોકોએ રિસાલા મંદિરથી જાગૃતિ રેલી યોજી હતી ગૌહત્યા બંધ કરેગા વહી દેશ પે રાજ કરેગા જેવા નારાઓ સાથે નીકળેલી રેલી શહેરના મુખ્ય માર્ગો પર થઈને નાયબ કલેક્ટર કચેરીએ પહોંચી હતી જે આવેદન પત્ર આપી તેમની આ માંગણી સરકાર સુધી પહોંચાડવા માટે રજૂઆત કરી હતી ભારતની આઝાદીના 75 વર્ષ પૂરા થયા અમૃત મહોત્સવ ચાલે છે પણ આજ સુધી ગૌવંશ હત્યા પ્રતિબંધિત થઈ નથી એના માટે ભૂતકાળમાં અનેક આંદોલનો થયા છે ત્યારે આ વખતે ચારે પીઠના જગદગુરુ શંકરાચાર્ય ના નેતૃત્વમાં આખા ભારતમાં ગૌ માતા કી તડપ પર પૂરા દેશ સડક પર આ સૂત્રને લઈને સ્વયં સ્ફૂર્ત આ ગૌ રક્ષા આંદોલન છે ગૌ માતા ને રાષ્ટ્ર માતા ઘોષિત કરવામાં આવે એવી અમારી માંગણી છે એટલે આજે તારીખ દસ માર્ચ ના રોજ દસ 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 ગૌ હત્યા બસ દસ તારીખે દસ વાગે દસ મિનિટ માટે પ્રતિકાત્મક બંધનું એલાન કરવામાં આવ્યું એના સુધાને ડીસાના તમામ એસોસિએશન અને ડીસાની વિવિધ સંસ્થાઓ દ્વારા આજે એસડીએમને એક આવેદન પત્ર આપવામાં આવ્યું છે એમાં માંગણી કરવામાં આવી છે કે સરકાર ગૌ માતાને રાષ્ટ્ર માતા ઘોષિત કરે અને એને રાષ્ટ્ર માતા તરીકેનો દરજ્જો આપે તો ઓટોમેટિકલ એની રક્ષાનું પ્રાવધાન થાય અને સંપૂર્ણ ભારતમાં ગૌ એ સત્યા પ્રતિબંધિત થાય આપ જાણો છો કે આજે પણ ભારતના ઓગણીસ રાજ્યોમાં કાનૂનન ગૌ વંશ સત્યા પ્રતિબંધિત છે તેમ છતાં છડે ચોક ગૌ હત્યા થઈ રહી છે ઇવન ત્યાં સુધી કે પહેલા વીસ રાજ્યોમાં પ્રતિબંધિત પણ બે હજાર ઓગણીસ માં ત્રણસો સિત્તેર ની કલમ હટાવી એની સાથે સાથે ગૌવંશ હત્યા પ્રતિબંધ ધારો ત્યાં ખતમ કરવામાં આવ્યો એટલે કાશ્મીરમાં આ સરકારે ગૌ હત્યાની છૂટ આપી એના માટે એક એનજીઓ સુપ્રીમ કોર્ટ સુધી ગઈ પણ સુપ્રીમ કોર્ટનું નું કેવું છે કે સંસદ જ કાનૂન બનાવી શકે અમને કોઈ કાનૂન બનાવવાનો અધિકાર નથી આ રીતે આજે રોજની એક લાખ ગાયોની હત્યા ભારતમાં થઈ રહી છે ભારત આઝાદ થયું ત્યારે ત્રાણું કરોડ ગાયો હતી અને ત્રીસ કરોડ જનસંખ્યા હતી આજે એકસો કરોડ જનસંખ્યા છે અને નવ કરોડ ગાયો છે એટલે આપણે બહુ મુશ્કેલીમાં છીએ આવા સમયમાં અમે એવું નક્કી કર્યું છે કે ગૌમાતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરવા માટે આંદોલન કરીશું આગળના દિવસોમાં ચૂંટણીઓ આવી રહી છે ત્યારે અમે ભારતની તમામ પાર્ટીઓ પાસે જઈ રહ્યા છીએ લગભગ છવ્વીસો પોલિટિકલ પાર્ટીઓ ભારતમાં છે એ પોલિટિકલ પાર્ટીઓનો સંપર્ક કરી રહ્યા છે અને એમને કહી રહ્યા છે કે તમારા દ્વારા લેખિતમાં એવું તમારા ચૂંટણી ઢંઢેરામાં ઘોષિત કરો કે અમારી સરકાર આવશે તો અમે ગૌ હત્યા બંધ કરીશું અને ગૌ માતાને રાષ્ટ્ર માતા ઘોષિત કરીશું એટલે આગળના દિવસોમાં ચારે શંકરાચાર્યો તરફથી એક લિસ્ટ જાહેર કરવામાં આવશે એમાં ભાઈ કોણ છે ને કસાઈ કોણ છે બે ફરક પાડવામાં આવશે આટલી પાર્ટીઓ વાળા ભાઈ છે હિન્દુઓના અને આટલી પાર્ટીઓ વાળા કસાઈ છે

અને વર્ષોથી ગાય માતાનું જે હત્યા થઈ રહી છે ગાય માતાનું જે માંસ વેચાઈ રહ્યું છે ગાય માતાને જે જરૂરિયાત પડતા જે એમના કાયદાઓ છે એના કાયદાઓ બને છે પણ કાયદા માત્ર ચોપડા ઉપર રહેતા હોય છે ગ્રાઉન્ડ ઉપર જોઈએ તો એ કાયદાનું કોઈ પણ જગ્યાએ સારી રીતે ક્યાંય અસરકારકતા દેખાતી નથી આજે જગત ગુરુ શંકરાચાર્યજીએ જે આહવાન કર્યું છે કે ગાય માતાને રાષ્ટ્ર માટે ઘોષિત કરે અને ગાય માતાનું જે સ્થાન છે હિન્દુ સમાજની અંદર જે ગૌરવતું સ્થાન છે એ સ્થાન જળવાઈ રહે એના માટે શંકરાચાર્યજીએ જે આહવાન કર્યું છે એના ભાગરૂપે આજે દિશાની અંદર નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે સાથે સાથે અમે અમારામાંથી એવું આજના દિવસે મીડિયાના માધ્યમથી કહીએ છીએ કે ગૌમાતા માટે જેટલું કરવું પડે એના માટે અમે લોકો તૈયાર છીએ ભલે એના માટે અમારે જીવ આપવો પડે તો જીવ પણ આપશું પણ ગૌ માતાનું એમનું જે સર્વોચ્ચ સ્થાન છે એ સર્વોચ્ચ સ્થાન ભારતની અંદર આપવું જ પડશે જે કોઈ પણ સરકારો હોય જે કોઈ પણ કાયદા બનાવતો હોય એમને અમારી એક વિનંતી છે કે આ કાયદાઓ સંપૂર્ણપણે સજાગ રહે અને એ કાયદો અસરકારક રીતે કામગીરી કરે તો જ આ દેશની અંદર ગાયોનું સ્થાન